જય જય માંધાતા. ખરેખર જે સમાજના માટે જે અમે અત્યારે લડીએ છીએ, ખરેખર મારા મીડિયાવાળા આવું સમાજ મારો મીડિયા હે, અને જો મીડિયા વાળાની જરૂર હોય ને તો આમ આવી જાય. ખરેખર મિત્રો, ખરેખર ચિરાગ ઝાલા કાલે રાત્રે 11 વાગ્યાથી ઘરે નીકળ્યા હતા. કેટલા વાગ્યા? એ જ્યારથી નીકળ્યા ને ત્યારથી કોન્ટેક્ટ ચાલુ, હુતાય નહીં, મને હુવા દીધોય નહીં. 3 વાગે હું ઘરે નીકળ્યો. હું આ ફરી વખત આવ્યો, એ એક સમાજ ભાવનાને લીધે આવ્યો. અને ખાસ અમારા વિશાલભાઈ ખરેખર સોશિયલ મીડિયાની અંદર એટલી બધી ધૂમ મચાવી ને કે ના પૂછો એની વાત. અમારા ગુજુ, હું એના ફેસબુકથી જ ઓળખું ખરેખર મિત્રો, એટલે એનું સાચું નામ તો મને આવડતું નહીં, પણ ફેસબુક ફ્રેન્ડ હે, એના કારણે હું એને ઓળખું. હર્ષભાઈ. એટલે ખરેખર જે આ કોળી સમાજની એકતા છે ને, ખરેખર હું એમના લાખ લાખ વંદન કરું, લાખ લાખ વંદન કરું છું. અને ખરેખર આપણા સમાજના આગેવાનોએ, આપણા સમાજના સિંહોએ જે હીરા સોલંકી બાપજી એટલે કે પરસોત્તમભાઈ સોલંકી, ભાવનગરની અંદર સરકાર ના ચાલે, બાપજીનો હુકમ ચાલે. ચાલે ને મિત્રો? જો પીએમ ના અહીંયા ભાવનગર મળવા આવતું હોય તો ખરેખર આ બાપજીનો હુકમ ચાલે. એટલે ખરેખર હું લાખ લાખ વંદન કરું છું આવા સમાજના આગેવાનોને કે જે પક્ષપાત ભૂલી ગયા, સમાજના એક યુવાનને ન્યાય અપાવવા માટે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી બધું ભૂલી ગયા અને સમાજ માટે એક મંચ ઉપર આવ્યા. એટલે ખરેખર હું આવા આગેવાનોને, સમાજના સિંહોને હું લાખ લાખ વંદન કરું છું. ત્યાંથી મારે મિત્રો વાત નથી કરવી. ખરેખર 30 વર્ષની ઉંમર ચિરાગભાઈ કે વધારે 32 વર્ષ, કદાચ 32 વર્ષની, પણ ખરેખર મારી 29 વર્ષની અંદર જો આજે હું તમારા બધાના દિલમાં રમતો હોય ને તો ખરેખર મને ગર્વ છે. અને હું વંદન કરું છું આપણા સમાજના સિંહોને અને હાવજોને અને દીપડાઓને. અને પહેલા પણ મેં કીધું, ફરી વખત તો આ સરકાર બકાર નહીં, પણ બાપજીનો હુકમ ચાલે, આગવી સરકાર ચાલે, ભાઈની આગવી સરકાર ચાલે. અને ખરેખર એમને પણ હું લાખ લાખ વંદન કરું છું. એટલે વધારે વાત કરતો નથી, પરંતુ આ પોલીસ તંત્રને હું ચોક્કસથી કહીશ કે જો ખરેખર એ વખતે ને એ વખતે જો તમે અમુક અસામાજિક તત્વોના, અમુક લુખ્ખાઓના જો તમે કેસની અંદર નામ લખ્યા હોત ને, તો આજે આ કોળી સમાજને એકઠું થવું ના પડે. કોળી સમાજ એકલો નથી, કોળી સમાજ બોળી બામણીનું ખેતર નથી, ક્યાંક મળી ધાર પર બેઠો હોય છે. અને એ છે અમારા પરસોત્તમ સોલંકી બાપુજી, અને એ છે અમારા હીરાભાઈ સોલંકી ભાઈ. ભાઈ બાપનો હુકમ ચાલે, ભાઈજીનો હુકમ ચાલે. અને આજે હું જાહેરમાં કહું છું કે જે ખોટું કરે ને એનો બાપ છે પરસોત્તમ સોલંકી. જે ખોટું કરે ને એનો બાપ છે, જાહેરમાં કહું છું. જો ત્યારે અમુક લુખ્ખાઓના, આ જયરાજ લુખ્ખાનું તો આ કોળી સમાજ આજે એકઠો ના થાત. એટલે ખરેખર ખરેખર હું આજે તમારા બધાનો પ્રેમનો અભિલાષી છું. અને તમને જે અમને આ 2 મિનિટ બોલવાની તક મળી અને જે તમે તક આપી એ બદલ તમારો સર્વેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય જય માંધાતા.